લાખી અને અમે બંને સાથે કરી છે તમારી. કેમ છો લાખી પૂછ, કેમ છો બધા બરાબર ને? મલીર મલીર કે આપણી જે રાણી છે એ કઈ આંખાની છે? હાલ આવતી રે બસ. અને કૃષ્ણાબાઈના તાલ અલગ છે હો ભાઈ. પેલા પાંજરા પર ધોર વિયાણી, એના પછી જાનકી વિયાણી, એના પછી મેઘલ વિયાણી, એના પછી પાંડે વિયાણી, એના પછી રતન વિયાણી અને એના પછી વિયા છે આપણી કૃષ્ણા. આ આ મેં વાંચ્યું, નોંધ વાંચી ને ત્યાં તો મારા શ્વાસ આમ અધર થઈ ગયા. મેં કીધું મરાઈ દીધા. જો એ નોંધ આપણે આવી બધી નોંધે રાખીએ કે રખડતા આંખલાથી ફળી હતી, બરાબર? કે ડૂચા કાઢશે ગાભા કાઢશે?
ડૂચા.
હે જો તો ખરા તમે કેવો ચડ્યો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાએથી અને લાખી અને અમે બંને સાથે કરી છે તમારી. કેમ છો લાખી પૂછ, કેમ છો બધા બરાબર ને? લાખી કે બધા બરાબર જ હોય, એમાં શું હોય તકલીફ કોઈને? આને જો ખાવાની પડી નહીં, સામે બધા ખાય રહ્યા અને આ અહીંયા ઊભી છે. અને હા, આજના વ્લોગની શરૂઆત આપણે બપોરના બાર એક વાગે કરી છે. એનું કારણ છે કે આખો દિવસ આખો દિવસ નહીં પણ અડધો દિવસ ટાઈમ ન જડ્યો એટલે અડધા દિવસથી વ્લોગ સ્ટાર્ટ કર્યો. અને બીજી એક ફર્સ્ટ ક્લાસ વાત કે જે તમે ટાઇટલ જોઈને કાં થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે સમજી ગયા હશો કે આજથી આપણે કૃષ્ણાને રાખી છે ઘરે, એટલે કૃષ્ણા ટૂંક સમયની અંદર વિયાશે. તો થોડી વારની અંદર જ આપણે કૃષ્ણા જોઈએ. પણ પહેલાં તમે આને જુઓ, કાં લાખી? હે ચમ ચમ તું તોફાન કરસ? કેવી મસ્ત લાગે નહીં? હમણાં મળી રહી આવી હતી પણ મોબાઈલ મેં કાઢ્યો ને બારે એટલે એ ભડકી ગઈ ને ભડકીને ભાગી ગઈ, કારણ કે એને એમ થયું કે નક્કી ઇન્જેક્શન કાઢ્યું. પણ આ છે ને આ ડાય છે, આ ભડકે નહીં એમ થોડે ઘણે. બાકી આની ઢીસમ કર્યું ને તો ગોલી થાય આ એક. હા હા હર્ષદભાઈ નહીં અત્યારે એટલે હું લાખીને કોઈ ખંજવારે નહીં ગયો. આપણે તો થોડી વાર અહીંયા આવીએ આમને હાથ બાથ ફેરવી અને વાહ પછી જાય આપણે કામ એટલા માટે. કા હાલ ચાલ ચાલ તું ચાલ, એટલે તને ભેગું ખંજવારી દઉં અઠવાડિયાનું. હાલે મલીર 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 અહીંયા અહીંયા મલીર મલીર અહીંયા તો અહીંયા મલીર. મલીર કહે છે કે બસ આટલે સુધી બરાબર છે, એનાથી વધારે નહીં. વરી ગઈ પાછી હો. જા જા ખાવા માંડ જા. હાલો આપણે હવે બહાર નીકળી જાય. એટલે શું છે, લાખી મંડે ખાવા, નહીંતર આ લોક કઈ જુઓ નહીં ખુલ્યો એક હાથે. લાખી લાખી ખાવા માંડે, નહીંતર વળી આપણી પાછળ પાછળ ફરશે ને રહી જશે ભૂખી. કા લાખી? હે લાખી, ઊંચું જો ઊંચું જો તારું મોં બધા બધાને. હાલ <laughs> કેવી છે જો, હાલ જા આવે. હાલો હવે આપણે જઈએ બારે અને બારે જઈને પછી વાત કરું. હું મિત્રો આવી ગયો વાડાની અંદરથી બારે અને લાખી જ અહીંયા જ ઊભી. જા જા આવે, આપણે અહીંયા ભાગી જઈએ પરા એટલે શું છે પછી મળશે ખાવા. અને હવે આપણે જોઈએ રાણીને. હમણાં જોજો આપણે પાસે જાઉં ને એટલે આમ માથા મારશે દરવાજામાં, કેમ કે એને આવવું છે બારે. જો ચેન ના પડે ચેન એને રાણી, એ રાણી એ કે બારે તમે મને કાઢો ને તો હું તમારું માનું, તમે રાણી કહો તો હું તમારા સામે જાઉં, નહીંતર નહીં. પણ તને અત્યારે બારે મારે નહીં કાઢવી. જોવું તો ખરા ચેન નહીં પડતું એને પણ. આ ફેમિલી છે અહીંયા, ફેમિલી બધી ઓકે રિપોર્ટ છે, મજા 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 કરે છે ઓનલી ફોર. પણ આ કે મને તમે બારે કાઢો બસ, એક બે દિવસ તું આમાં રહે, કયો એને કયો એક બે દિવસ આમાં તું રહે એટલે તારું પ્રમોશન થઈ જશે અહીંયા, કે જ્યારે ક્રિષ્ના વિયાસે ત્યારે. અત્યારે તું હજી છોટી પડે છોટી. અને કાલે કે પરમ દિવસ જે દિવસ આનું મેં વીડિયો નાખ્યો હતો તે દિવસે ઘણા બધા મિત્રોની એ કોમેન્ટ હતી કે કઈ આંખાની છે, કઈ આંખાની છે. તો અત્યારે એકવાર હું બુક જ લઈ લઉં, એટલે જે બુક આપણી છે રજિસ્ટર, એ રજિસ્ટર જ લઈ લઉં એટલે તમને બધાને ખબર પડી જાય કે આપણી જે રાણી છે એ કઈ આંખાની છે. અને બીજી વાત કે ક્રિષ્ના કઈ આંખે ફળેલી છે, એ બધી તમને હું અત્યારે માહિતી આપી દઉં. તો આ બધી બુક અને જાય આપણે રાણી પાસે, રાણી પાસે જઈ અને પછી કે રાણીને કોને બહાર કાઢીએ કાં બચારીને આવવા દે. હાલો ને હાલ આવતી રે બસ. ચેન તને ના પડતું હોય તો યાર મજા ના આવે. હાલ અહીંયા આવતું, પાછળ પાછળ આવતી રે બસ. અહીંયા થોડી વાર એને રમી લેવા દે અને હું તમને જણાવી દઉં માહિતી કે કઈ આંખલાની છે. મને તો ખબર જ છે પણ લખેલું હોય ને તો તમને વધારે જોવામાં મજા આવશે. પૂનમનું ને માયાનું ને બધું લખેલું છે. આ તો વ્યાઈ ગયા એ છે. હવે રહ્યું અરે કૃષ્ણાનું છે, જાનકી પૂરી ચોખ્ખી. આ રહ્યું રતન. આ છે ને આની માહિતી એ સામે આવતી રે, તારી માહિતી બતાવી છે. ખુરશી કરું સાઈડમાં ને એટલે દેખાશે બસ.
એ તો ભાગી ગઈ, જોઈ લો તમે. રતનને બીજદાન કરેલ છે. આપણે જે સાદી માહિતી લખીએ ને એ. નીલકંઠ, નીલકંઠ કયો? નીલકંઠ કયો? સેક્સ સોર્ટેડ સિમેન હતું એટલે આપણો એટલો આપણે એટલો કોન્ફિડન્સ હતો. નીલકંઠ છે એબીએસ નીલકંઠ. હવે એ કયો છે એ માહિતી તમે તમારી રીતે જોઈ લેજો. આમાં આપશું ને આપણે એ માખી ઊભી થા, ઊભી થા, કેમેરા ઉપર બેસી ગઈ. એ તમે તમારી રીતે જોઈ લેજો. નીલકંઠ, બરાબર ને? નીલકંઠ કી લડકી હે ये. ये देखो आप, ये है ना जो दिख रहे हैं ना आप ये. હાલો તો આને થોડી વાર રમાડી લે અને પછી જાય ક્રિષ્ના પાસે. હાલો રાણીભાઈ, હવે રમી લીધા છો એટલે ગળશે આ તો. ચાલો ચાલો અંદર પુરાઈ જાય. હાલો હાલે રાણી, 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 હાલ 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 હાલ. સમજી ગઈ, સમજી ગઈ. ના ના, હાલ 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 હાલ. ખબર પડી ગઈ છે કે અહીંયા તો પુરાઈ જશે વરી, પણ હાલ એને હવે પૂરી નાખીએ કારણ કે ઘણું તોડી લીધી. વરી ફાવતું નથી, પણ હવે ન ચાલે એનું કાંઈ. અને વરી આપણે રજિસ્ટર બુક લઈ અને જાય પાછળના વાડામાં. કૃષ્ણને તમને સૌપ્રથમ તો બતાવું, કૃષ્ણા જોઈ અને પછી કૃષ્ણાને કયું બીજ છે, પછી આપણે યાર શું લઈ આવશે એ બધું કન્ફર્મ કરાવો ને તમારે કને. જો બધા નીણ કરી છે અત્યારે તો ખાવા માંડ્યા હા બધા. અને કૃષ્ણાબાઈના તાલ અલગ છે હો ભાઈ, ઘટે નહીં કાંઈ. દરવાજો કરી નાખી વળી બંધ, એટલે કોઈ નીકળે નહીં. અત્યારે તો નહીં નીકળે કારણ કે નીણ ઉપર છે. ચેક કરો તમે અહીંયાથી કૃષ્ણાને. ઓ ભાઈ સાહેબ, આ વખતે નબળાઈ ઘણી આવી ગઈ આપણી ગાયાને. હે કૃષ્ણા, સૂકી જાર નાખીએ તો ખાય છે. બાકી જો થઈ ગઈ ને સાંજ સવાર. હમણાં તો આપણે આમ શું કહેવાય, આવ સૌપ્રથમ કઈ વિયાણી ખબર? પેલા પાંજરા પર ધોર વિયાણી, એના પછી જાનકી વિયાણી, એના પછી મેઘલ વિયાણી, એના પછી પાંડે વિયાણી, એના પછી રતન વિયાણી અને એના પછી વિયા છે આપણી કૃષ્ણા. ભાઈ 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 થોડી મેલ મોજમાં આવી ગયા લ્યો માણા. બાકી જો અત્યારે બધા ખાય છે સરસ રીતે, પણ મેઘલ નીચે પાડીને ખાય છે, એને શું મારે કેવું? હે મેઘલડી, કૃષ્ણને ચેક કરી લીધી ને તમે? ક્યારે વિયા છે કોમેન્ટ કરજો, શું લઈ આવશે એ કોમેન્ટ કરજો, બરાબર ને? પછી હું તમને આગળ વાત કરું શું લઈ આવશે. હું હું કહું તમને કે શું લઈ આવશે કૃષ્ણ. તો આ પથ્થર ઉપર આપણે બેસી જઈએ આરામથી અને તમને આરામથી હું કૃષ્ણની માહિતી આપી દઉં. કૃષ્ણામાં શું કહે ઘટે નહીં કાંઈ. સૌપ્રથમ તો આપણે આગળ જોવાનું રહી ગયું, અત્યારે તમને બતાવી દઉં. જાહલ ગૌશાળા કૃષ્ણની તારીખ પેલી જ આવી જો સાત બાર, એટલે સાત બાર એટલે આ કયો મહિનો છે? નવમો. પહેલાં તો ખમા હું ગણી લઉં કે કેટલા મહિનાનો ગાભ થયો છે ક્રિષ્નાને. મિત્રો થોડી મિસ્ટેક થઈ ગઈ છે, આ ક્રિષ્નાની તારીખ સાચી નહીં, મતલબ આ અગાઉ ઉથલો કરેલો છે, પછી સાચી તારીખ અહીંયા આવી. આ જો આ મેં તો મેં કીધું આ આમ કેમ, આ આ મેં વાંચ્યું નોંધ વાંચીને ત્યાં તો મારા શ્વાસ આમ અધ્ધર થઈ ગયા. મેં કીધું મરાઈ દીધા. જો એ નોંધ આપણે આવી બધી નોંધે રાખીએ કે રખડતા આંખલાથી ફળી હતી, બરાબર. પછી એને દવા મૂકી હતી ને એની જે કોથળી છે એ સાફ કરી હતી, કારણ કે એ તો મેળ જ ના આવે. આગળના પણ કૃષ્ણાને આખલો છે આવ્યો તો એ રખડતા આંખા નહોતો, એટલે મેં કીધું આ વરી ક્યાંક આમ થોડીક વાર તો મને એમ થયું કે આ શું, પછી વરી આમ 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 પેજ બદલાય ને પછી અહીંયા તારીખ આવી. તો આ કૃષ્ણને ત્રીસ તારીખે છે એ, આ ત્રીસ તારીખ છે ને, મતલબ ગઈ બે ત્રણ દિવસ પહેલાં નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો છે કૃષ્ણને, બરાબર. અને રતનને અને કૃષ્ણને જો અહીંયા રતનને અને કૃષ્ણને બંનેને એક જ દિવસે બીજદાન કરેલા હતા. રતનને બે કરેલા છે, અલા સોરી કૃષ્ણને બે કરેલા છે, નહીંતર આ જો રતનનું રતન વીઆઈ ગઈ. અને કોન્ફિડન્સ એટલો બધો હતો ને એનું કારણ આ છે. બાકી આપણે કોઈ ભગવાન તો છે નહીં, પણ એનું કારણ આ. અને હવે રહી વાત કૃષ્ણાની, તો એમાં પણ કોન્ફિડન્સ લેવલ આપણો અપ જ રહેશે. એનું કારણ છે કે અહીંયા જો આ લખેલું છે, બરાબર ને, અને એની અંદર કરેલું છે બીજદાન ભદ્રનાથનું. એ સેક્સ સોર્ટેડ એટલે નેવુંથી પંચાણું ટકા વાછડી જ આવે. તો હવે રતનને છે ને મને એવું લાગે રતનને આપણે અગાઉથી નામ આપીએ ને એટલે રાણી છે એ ખૂબ સમજે છે. તો કૃષ્ણના કૃષ્ણાની વાછડીના નામ પણ તમે કોમેન્ટ કરજો, અને હું ચેતનભાઈ હર્ષદભાઈ બધા વિચારી લેશું કે શું આપણે આપવાનું છે. તમે કાંઈ તમારી રીતે કોમેન્ટ કરો, બરાબર ને. પછી એમાં દુઃખ ન લગાડતા, બરાબર, કે અમારા કોમેન્ટના નામ તો તમે આપતા જ નહીં. કોમેન્ટું શું છે કે કોમેન્ટું તમે કરો, આપણે વિચારીએ, તમે વિચારીએ, બરાબર, તમે વિચારો, એના ઉપરથી આપણે નક્કી કરીએ કે આનું નામ આપણે શું આપશું. કોઈ તમને સારા નામ આવડતા હોય તો, ન આવડતા હોય મતલબ તમે સારી કોમેન્ટ કરી ના શકો તો આપણી પાસે પણ હોય છે, બરાબર. એટલે એ રીતે આપણે નામ આપીએ. એટલે પછી ઘણા મિત્રો એમ કહે કે તમે અમારા કોમેન્ટના તો નામ આપતા જ નહીં, તો એવું ના હોય. આ ક્રિષ્ના વિયા છે, બરાબર, નવ મહિના ઉપર બે દિવસ થઈ ગયા છે, તો તમે કોમેન્ટ કરી નાખજો ક્રિષ્નાની કે ક્રિષ્ના આપણી શું લઈ આવશે, બરાબર. આમાં ઘણા હોય ને ભાઈ કે પાંચ ટકા દસ ટકા તો જે રહેશે હોય એમાં પણ આપણો વારો આવી જાય. એવું નથી કાંઈ કે સેક્સ સોટેડમાં વાસળી જોઈ, પણ છતાં કોમેન્ટ કરજો શું લઈ આવશે એ, અને ક્રિષ્નાની વાસળી આવે તો એનું નામ તમે કોમેન્ટ કરી મને જણાવજો. અને આ જે રતનની આપણી રાણી છે એ નીલકંઠની છે, અને આ જુઓ ભદ્રનાથ સેક્સ સોટેડ સિમેન્ટ, અને આને બે કરેલા હતા, એક ત્રીસ તારીખના અને એક એકત્રીસ તારીખના. એટલે એમાં બીજી વાત જ ના આવે કે ભાઈ રખડતો આંખો ફળી ગયો હશે કે એવું કાંઈ નહીં, બરાબર. બાકી જોઈ લો આ આ છે કૃષ્ણાની હિસ્ટ્રી. અને કૃષ્ણ હવે ટૂંક સમયની અંદર વિયાઈ જાય, સરસ મજાની વાસળી લઈ આવે, મોજ મોજ ને મોજ કરાવી દે, બરાબર ને.
તો ભલે મિત્રો, હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈ જમીએ, કારણ કે ભૂખ એવી લાગી છે, બોલી બોલીને મોં હુકાઈ ગયું, પ્લસ પેટ ખાલી થઈ ગયું, ભૂખ લાગી પડી છે. તો ઘરે જઈ જમીએ. હવે આપણે આપણી ગૌશાળાએ ક્રિષ્નાને ચેક કરી, બધું ચેક કર્યું, નીણ પાણીનું બધું કામ ઓકે કર્યું ને પછી આવી ગયા હતા પાંજરાપુર. ને પાંજરાપુર આવ્યા ને અત્યારે વાગ્યા છે ચાર. અને વાતાવરણ જુઓ તમે, આ વરસાદ ગાભા કાઢી નાખશે એલા.
ડુચ્ચા કાઢ નાખ.
હે કે ડૂચા કાઢશે, ગાભા કાઢશે?
ડુચ્ચા.
હે જો તો ખરા તમે, કેવો ચડ્યો છે, આવશે કે ના પડી?
આ બાજુ ને આપણે ચાલે.
અને આપણે મિત્ર આવ્યા છે, ભાઈ કેમ છો, મજામાં? લાડાને જોવા આવ્યા છો કે મોતિયાને?
લાદન લાદન.
હે બતાવ્યા ને બરાબર?
બરાબર.
ભલે હાલો, બાકી વરસાદ આવે તો તમને બતાવું. તો આપણે થોડી વાર પહેલાં તો વાદળ જોયા ને એ પછી વરસાદ આવ્યો, એવો આવ્યો એવો આવ્યો કે બધું પાણી પાણી કરી નાખ્યું જુઓ. અને હજી પણ સાડા ચાર પોણા પાંચ જ થયા છે અને તમે વાતાવરણ અને અંધારું જુઓ. એ પડ્યો છે વરસાદ, પડ્યો વરસાદ પડ્યો ત્યાં આમ ભૂક્કા કાઢી નાખ્યા. બાકી હવે તો વાત છે આપણી ગૌશાળાની, ગૌશાળાએ પણ પાણી પાણી થઈ ગયું છે બધું. તો હવે જોવું છે કે કાલે જોવું છે? બ્લોગ ઘણો બધો લોંગ થઈ ગયો છે. બરાબર છે, બરાબર છે. તો હવે હાલો આજના બ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. ગૌશાળાનું જે કાંઈ હશે હું કાલના બ્લોગમાં તમને જણાવીશ, બરાબર? બાકી જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.